નમસ્કાર દર્શક મિત્રો, આપની વચ્ચે એક સામાજિક આગેવાન અને એક અત્યાચારનો ભોગ બનેલા વ્યક્તિ આપણી પાસે ન્યાયની અપેક્ષા આવેલા છે. તો શું એ અપેક્ષા લઈને આવ્યા છો ભાઈ મનસુખભાઈ અમારી પાસે?
નમસ્કાર. આ દિનેશભાઈ ચૌહાણ, જે ગામ સાકરોડા, આજથી એક મહિના પહેલા એક અન્ય અત્યાચારનો ભોગ બનેલા છે. ખરેખર વાસ્તવિકતા આ કેસમાં એવી હતી કે તેઓ કામે મજૂરી કામે ગયેલા, ત્યાંથી સાંજના સમયે પરત ફરતા તેના હાથમાં બિસ્કીટ હતા, તે બિસ્કીટ ખાતા હતા. એ ગાયની વાછરડીને આપેલા અને એક ગાયને આપેલા, અને એ ગાય અગાઉથી મૃતક હાલતમાં હતી. એ દરમિયાન ત્યાં એક જયેશભાઈ જયેશભાઈ ભરવાડ અને રાજુભાઈ કારિયા નો એવો આરોપ લગાડ્યો આ પીડિત સાથે કે તમે જે બિસ્કીટ ફેંકેલા એનાથી અમારી ગાય મરી ગઈ છે, અને પોતે ગૌરક્ષક હોય એવું કહી અને રાજુભાઈ કારિયાએ અને જયેશભાઈ ભરવાડ અને એક અજાણ્યો વ્યક્તિ બતાવે છે કે તેને માર મારે, ઢસડી અને માર મારેલો.
ના મનસુખભાઈ, હું તમને બે મિનિટ રોકવા માંગુ છું. જે ભોગ બનનાર વ્યક્તિ છે એમની પાસેથી જાણીએ શું હતું હકીકત.
જયલો ભરવાડ આવ્યો, તે પરબારો પૂછ્યું, કઈ આવીને કીધું કે આ તે બિસ્કિટ નાખ્યા ને એમાં મારી ગા મરી ગઈ.
નહીં, તમે બિસ્કીટ નાખ્યા એટલે તમારો ઉદ્દેશ એક
મેં બિસ્કિટ નાખ્યા એમાં એ કે મારી ગા મરી ગઈ. એટલે મેં એને એટલું કીધું કે ભાઈ મેં આ તો મેં ખાધા તો હું ન મરી જાઉં, બાજુમાં ગા ગા જારે ઊભી એને નાખ્યા તો ઈ મરી જાય ને. તો કે નહીં, તે ગાય ને આ બિસ્કિટ નાખીને જ મારી નાખી. એવા એવામાં રાજુ કાવ્ય આવી અને મને પાછળથી પાટું મારીને પેલા પાડી દીધો
જી
પાડી દીધો. પછી મને આ જયલો ભરવાડ એક અજાણો એ ત્રણેય થઈ અને ઢીકા પાટું મેળા મારવા. પછી તો મને ખબર નહોતી કે કેટલા જણા મારે છે એ, બરાબર. પછી મેં
દિનેશભાઈ, હું તમને રોકવા માંગુ છું. તમે બિસ્કીટ નાખ્યા તો તમારો ઉદ્દેશ શું હતો? સેવા ભાવથી તમને એમ થયું કે
આ આપણે એ ગાયે મોઢું લાંબુ કર્યું એટલે આપણે ભાઈ સેવા ભાવથી જ એને દીધા કે ભાઈ ઢોર
તમે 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 ખાતા વધતા બિસ્કીટ
આ ખાત મેં જે ખાતા વેચતા એને વિધાને એટલા જ નાખ્યા, બે બે ત્રણ જે વિધા એ એ ગાયને નાખી દીધા. પછી
બરાબર. મનસુખભાઈ, હું આ બાબતે તમને કહેવા માંગુ છું, તમે એક સામાજિક આગેવાન છો, તો આ અત્યાચારનો ભોગ બનેલા છે જે વ્યક્તિ દિનેશભાઈ, તો એના માટે તમે શું શું કરેલું?
ખરેખર આ બનાવ અઠાવીસ અગિયાર નો બનેલો હતો. અઠાવીસ અગિયાર થી ધીરે ધીરે જે જે લોકોએ અને માર મારી અને પોતે જ વિડીયો વાયરલ કરેલો છે.
જી જી
જે જે લોકો તોહમતદારો છે કે એને જ આને ઢસડી માર મારી અને એને પોતે જ વિડીયો વાયરલ કરેલો છે.
હા,
એ વિડીયો વાયરલ થતા મને ક્યાંક ને ક્યાંક જાણ થઈ કે આવું બન્યું છે. પણ સમાજના તમામ આગેવાનો મળી અને પોલીસને એક આવેદન પત્ર આપી એક હજાર લોકો ભેગું થયું.
એવું.
જો ખરેખર આ વ્યક્તિ ખરાબ જ હોય અને એની ઈરાદો ખરાબ હોય તો એની પાછળ સમાજના એક હજાર લોકો કઈ આવેદન પત્ર આપી પોલીસને રજૂઆત તો ન કરે.
મનસુખભાઈ, હું તમને રોકવા માંગુ છું. મનસુખભાઈ, તમે એક હજાર નો દાવો કરો છો કે એક હજાર ના લોકો, અમે એક હજાર લોકો ભેગા થઈ અને પોલીસ તંત્રને તમે જાણ કરી, તમે આવેદન પત્ર આપ્યું, તો આ બાબતે શું એમાં પગલા લેવામાં આવ્યા?
ખરેખર જ્યારે સમાજના આગેવાનો અને એક હજાર લોકોએ પીડિતની આ વ્યથા સાંભળી અને પોલીસને જે રજૂઆત કરી ત્યારે એક ફરિયાદ લેવામાં આવી. ખાલી
ફરિયાદ ખાલી લેવામાં આવી, એને અટક કરવામાં આવેલી નથી.
આજ સુધી આજે એક મહિનો અને ત્રણ દિવસ થયા એફઆઈઆર લેવાની, છતાં હજી સુધી કોઈ આરોપીની ધરપકડ કરવામાં નથી આવી.
બરાબર. તો આપ શ્રી હવે પછીનો આપનો શું સ્ટેન્ડ હશે?
એક આગેવાન તરીકે હું વિચારું છું કે દલિત ઉપર આવા અન્યાય અને અત્યાચારો થાય છે તો એક પોલીસ પેલા એફઆઈઆર પણ લેતી નથી. ત્યારે એને માટે એક એક હજાર લોકોએ મળી અને રજૂઆતો કરી, આવેદનો પત્રો આપો, ત્યારે તો પોલીસ ફરિયાદ લે છે.
દર્શક મિત્રો, જોઈ રહ્યા છો કે ગુજરાતની અંદર અત્યાચાર મુક્તની વાતો થતી હોય, ગુજરાતના ગૃહમંત્રી છે, ફરી આરોપી આરોપીને આજ સુધી પકડવામાં આવેલા ના હોય, તો મુખ્યમંત્રી શ્રી, તમામ ગુજરાતના ભાજપના ટોપના આગેવાનો આવા બનાવોની અંદર ખરેખર તો આવા ગુનેગારોને સજાપૂર્વક એને સજા થાય એના માટેના કઈ પગલા લેવા જોઈએ. મનસુખભાઈ, તો માનો કે હજી ફરિયાદ લેવામાં, ફરિયાદ તો લઈ લીધી, પણ કદાચ હજી એને અટક કરવામાં નહીં આવે તો શું હવે પછી કરશો તમે?
પીડિતને ન્યાય મળે એના માટે સમાજના તમામ આગેવાનો એવું વિચારે છે કે જ્યાં સુધી આ આરોપીની ધરપકડ નહીં થાય તો આગામી દિવસોમાં અમે જલદ આંદોલન કરી અને પ્રતિક ઉપવાસ અને ધરણા, કારણ કે ન્યાય માટે દલિતો પાસે તો બીજું કોઈ હથિયાર જ નથી.
દિનેશભાઈ, હવે પછી તમારી શું અપેક્ષાઓ છે?
મારી અપેક્ષા એટલી છે કે જો મારે કામે ધંધે બહારના ધંધે જવું હોય, પછી બહાર જઈએ તો આપણે તો અવારને અવાર ગમે ત્યાં મજૂરી તો જવું જ પડે. પછી ઈ ગમે ત્યાં ભેગા થાય તો ઈ ક્યાં માર મારે ઈ મને હજી નક્કી નથી કે ક્યાં માર મારે એમ.
તો હજુ હજુ તમને ડર તો ખરો જ.
મને ભય પૂરેપૂરો કે આ મને મારી નાખે ત્યાં લગીનો ભય, બરોબર. પછી અત્યારે ઈ ખુલ્લે રખડે હે, મારી વડિયાની બજારોમાં ઈ ખુલ્લા રખડે હે, પણ તોય છતાં એની હજી લગીમાં ધરપકડ થઈ નથી. તો એ તો એ મને મારવા ઈરાદે ખુલ્લા રખડતા હોય. મને તેથી ઢસડી અને ગાય પાસે લઈ ગયા અને વિડીયો ઉતારી અને દુષ્કાર્ય કર્યું, તેવો વિડીયો વાયરસ કર્યો અને કહ્યું કે આને માર મારો, એવો માર મારો કે ઢીકા પાટું મારો ને એટલે કોઈ દી વડિયાની બજારમાં ન આવે એવો માર મારો. પછી એને કીધું બીજા જણાએ કે આને એમ ન મરાય, આને છે ને ઊંધો હુવડાવી અને મારો, કે આ મોઢું આપણું મોઢું ન જોવું જોઈએ કે આ મારે એટલે એવો માર મારો ને. પછી રાજુ કાવ્યાએ કીધું કે ભાઈ બહુ માર મારશું તો આ વ્યક્તિ મરી જશે, તો શું આપણે પછી કરશું?
દિનેશભાઈ, તમે કેટલા લોકોનો ઓળખો એમાંથી?
એમાંથી બે લોકોને ઓળખું ને એક અજાણ્યો હતો, તે
બે બે વ્યક્તિ ઓળખો છો, એમના નામ શું?
રાજુ કાવ્ય અને જયલો ભરવાડ.
બરાબર બરાબર.
અને વડિયાની બજારમાં જ અત્યારે ખુલ્લેઆમ રખડે છે. તો હજી લગીમાં પોલીસે કોઈ પણ જાતના પગલા લીધા નથી.
મનસુખભાઈ, ભાઈ છે ખરેખર તો આમ તો ડરેલા છે, તો આ બાબતે હવે પછી શું કરવું જોઈએ?
મારે સામાજિક કાર્યકર્તા તરીકે મેં પણ અમરેલી એસપી સાહેબને ફોન કરી અને વિનંતી કરી કે આજે એક માસ થયો સાહેબ અને હજી સુધી આરોપીની ધરપકડ કેમ કરવામાં આવી નથી. તો બે વાર ટેલિફોનિક ચર્ચા થઈ, સાહેબે કીધું કે આ તપાસ ડીવાયએસપી રાઠોડ સાહેબ પાસે છે અને હું એને કહું છું, પણ હજી સુધી અમને કોઈ રિઝલ્ટ મળ્યું નથી.
ના, એનો મતલબ એવો કે આરોપીઓને છૂટ છૂટ મેળવવામાં આવી છે, કદાચ એને આગોતરા મળી જાય.
હા, પોલીસ એને તક આપે છે ખરેખર.
પોલીસ તંત્ર છે એની મીઠી નજર એના ઉપર હોય એવું તો ખરું ને?
હા, એવું જ ને, એને તક આપે છે ખરેખર. પોલીસે તો ધરપકડ કરવી જોઈએ. એને આજે આગોતરા પણ અમરેલી કોર્ટ સેશન કોર્ટની અંદર આગોતરા જામીન મૂકેલા છે.
જો દર્શક મિત્ર, આપ જોઈ રહ્યા છો, આઝાદીના એટલા સમય પછી પણ જો એક દલિતના વ્યક્તિને ઉપર અત્યાચાર થતો હોય અને પોલીસ ખાતું અને એમની સાથે મળેલા જે ગુંડા પાર્ટી હોય છે એ લોકોને સાવરવાનું જે પોલીસ તંત્ર કામ કરતી હોય છે, તો ખરેખર ગૃહમંત્રી અને મુખ્યમંત્રી આની અંદર યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને ગુંડાઓને સબક શીખવાડવા જોઈએ, એવું નથી લાગતું મનસુખભાઈ? મનસુખભાઈ, ભોગ બનનાર વ્યક્તિ છે તે બાબત, તે વ્યક્તિ માટેની હવે પછીની તમારી ભૂમિકાઓ શું હશે અને તમારા યોજનાઓ શું હશે આગળ પછીનો?
આપ જોઈ રહ્યા છો કે આ એક મજૂર વર્ગ છે, આને ન્યાયની અપેક્ષા છે. તો ન્યાયની અપેક્ષા આપની ચેનલના માધ્યમથી અમે એવી એક અપેક્ષા સાથે અહીંયા આવ્યા કે આપના ચેનલના માધ્યમથી તમામ સામાજિક આગેવાનો અને લોકો સુધી આ સત્ય મુદ્દો છે એ પહોંચે અને આ ભાઈને ન્યાય કેવી રીતે મળે, તો ન્યાય માટે તમામ લોકો આગળ આવે એવી અપેક્ષા સાથે અમે આપના માધ્યમથી અહીંયા અપેક્ષા સાથે આવ્યા છીએ.
જી,
મારું કહેવાનું એટલું છે કે ન્યાય હાટું થઈને જ હું આવ્યો છું અને અમારી સમાજ થકી જ મને ન્યાય મળશે. મને એ ખબર છે કે મારી સમાજ હાલશે તો જ મને ન્યાય મળશે. સમાજથી જ અમે ઉજળા રહી અને સમાજ હાલશે તો જ મારું કામ આગળ થશે.
આપની ચેનલના માધ્યમથી બોડી બોડી લોકો સુધી આ પ્રશ્ન પહોંચે અને અમને ન્યાય મળે એ અપેક્ષાથી આવ્યા હતા, પરંતુ હજી સુધી તો આમાં ન્યાય નહીં આપવામાં આવે, વહીવટીતંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નહીં આવે, તો આગળની રણનીતિ અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા અને તેમજ સમગ્ર સૌરાષ્ટ્રના લોકો આ કાર્યમાં જોડાય અને એક ઉગ્રમાં ઉગ્ર આંદોલન થાય અને આમાં કોઈ પણ એવી ઘટના બનશે તો સમગ્ર જવાબદારી સરકારશ્રીની રહેશે. અમારું આયોજન આગામી આવું હશે.
તો દર્શક મિત્રો, અત્યારે જે ભોગ બનનાર વ્યક્તિ અને એક સામાજિક આગેવાન આપણી પાસે જે ન્યાયની અપેક્ષા આવેલા છે, તો એમને વહેલાસર સરકાર તરફથી ન્યાય મળે એવી અપેક્ષા સાથે ચલો ફરીથી મળશું.